ડૂબ્યા. Surat રહેતા પ્રવાસીઓ પોઈચા આવ્યા હતા. સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદી પડ્યા. 3 નાના બાળકો સાથે 8 લોકો ડૂબ્યા હતા. એક યુવાનને સ્થાનિકોએ ડૂબતા બચાવ્યો છે. 7 લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી. પ્રશાસનની ટીમ Narmada પહોંચી છે. NDRFની ટીમ બચાવ કાર્ય માટે રવાના થઈ છે. તો આપ જુઓ, પોઈચાની જે ઘટના સામે આવી છે, 3 નાના બાળકો સાથે 8 લોકો ડૂબ્યા હતા. એક વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો છે. 7 લોકો છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. એક યુવાનને સ્થાનિકોએ ડૂબતા બચાવ્યો અને હવે 7 લોકોની શોધખોળ હાથ ધરાઈ રહી છે.
હાથમાં છોકરો છૂટી ગયો તો ઓલાની ભારી ગયા એટલે ખેંચી લીધા ને ઓલા તો ગયા ગયા દેખા એક વાર માથું ઉપર લે નકર તો ખેંચે કોશિશ કરે. તરત બધા ભેગા થઈ ગયા, બધા મેળા હોડકા વાળાના માણસો ફરતી બધા મેળા ગોતવા, પણ ઉપર આવ્યા જ નથી. કેવા 6 છોકરા અને એક આદમી, 30 વર્ષનો એક આદમી ને 18 થી 10 વર્ષ સુધીના માંડીને છોકરા.
કેટલા લોકો અંદર ડૂબેલા છે?
સમગ્ર ગુજરાતભરમાં દિવસે ને દિવસે ઉનાળાની જે ગરમી છે એનો પ્રકોપ વધતો જાય છે, જેને લઈને આ ઉનાળાની ગરમીમાં લોકો રાહતનો અનુભવ કરવા માટે નદી કિનારાનો લાભ ઉઠાવતા હોય છે. ત્યારે વડોદરાના જે Narmada જિલ્લો છે એમાં પોઈચા ખાતેથી પસાર થતી Narmada નદીમાં આજે 8 લોકો ડૂબવાની ઘટના સામે આવી છે. એક જે વ્યક્તિ છે એનો આબાદ બચાવ થયો છે, સાથે સાથે 7 લોકો Narmada નદીમાં ગરકાવ થયા છે, જેને લઈને જે ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક અસરથી તંત્ર અહીં આવી પહોંચ્યું છે. સાથે સાથે NDRFની પણ અહીંયા બોલાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, હાલ આ દ્રશ્યો અને એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો કે જે પ્રકારથી યાત્રાધામ ચાંદોદ અને જે નર્મદાના જે સ્થાનિક તરવૈયાઓ છે તેઓનો મદદ લેવામાં આવી રહી છે અને આ મદદને લઈને આ જે લોકો છે અત્યારે જે 7 લોકો જે લાપતા છે તેઓને શોધખોળ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવે છે. સાથે સાથે કામગીરી કરવામાં આવી છે, કારણ કે Ahmedabad થી જે NDRFની ટીમ છે બોલાવવામાં આવી છે, પરંતુ તેને જે સમય છે એ વધુ લાગી શકે તેમ છે. સાથે સાથે આજે સમગ્ર 7 લોકોનો સમાવેશ થાય છે, જેમાં 3 નાના બાળકોનો પણ સમાવેશ થાય છે, એટલે કે 7 લોકો હજુ પણ આજે Narmada નદી છે તેમાં લાપતા છે. ત્યારે હાલ જે ડીવાયએસપી છે, એસપી છે સહિતના જે તંત્ર છે અહીં આવી પહોંચ્યું છે. સાથે સાથે આજે તમામ જે ડૂબી ગયા છે, જે અંદર લાપતા છે તેઓને શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે આવનારા સમયની અંદર ક્યારે આજે શોધખોળ જે યુવાનો છે તે ક્યારે મળે છે તે જોવાનું રહેશે, પરંતુ હાલ તો તંત્ર ખડે પગે Narmada નદીમાં આવી પહોંચ્યું છે અને જે અમરેલીના જે છે વતની છે તેઓનું જે પરિવાર છે તેમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, Narmada.